આપે બહુ જ સારી રીતે અમારા દર્શક મિત્રોને 6 સિદ્ધાંત વિશે આપે બતાવ્યું. એમાંથી એક સિદ્ધાંત તમે ચક્ર માટે કહ્યું હતું કે આ સૃષ્ટિ ચક્ર છે અને પુનરાવર્તિત થાય છે. તો એની સમય આપે કહ્યું કે 5000 વર્ષનું આ સૃષ્ટિ ચક્ર છે અને પછી હુબહુ પુનરાવર્તિત થાય છે. તો આ સૃષ્ટિ ચક્રની અંદર 5000 વર્ષની અંદર જે નાટકમાં પાત્ર ભજવાય છે, અર્થાત જે પાર્ટ ભજવાય છે, એ વિશે અમારા દર્શક મિત્રોને આપ કહો.
સૃષ્ટિરૂપી નાટક એક પરિવર્તનશીલ નાટક છે અને એ પરિવર્તન શ્રેષ્ઠમાંથી કનિષ્ઠ અને કનિષ્ઠમાંથી શ્રેષ્ઠ.
હમ હમ હમ
પરિવર્તનનો અર્થ એવો થાય, કોઈ વસ્તુ શ્રેષ્ઠ અવસ્થા ઉપર હોય અને એ પરિવર્તન એનું થાય છે એટલે એ કનિષ્ઠ તરફ જશે.
હમ હમ હા,
અને કનિષ્ઠ કોઈ વસ્તુ, કનિષ્ઠ સ્થિતિ પર કોઈ વસ્તુ હોય અને પછી કહીએ તેમાં પરિવર્તન થાય છે તો એ પછી શ્રેષ્ઠતા તરફ જશે.
તો શ્રેષ્ઠતા તરફ જશે. હમ
એટલે શ્રેષ્ઠમાંથી કનિષ્ઠ અને કનિષ્ઠમાંથી શ્રેષ્ઠ, આ એક સૃષ્ટિ ચક્રનો એક સિદ્ધાંત એટલે મુખ્ય નિયમ છે.
હમ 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 હમ
એટલે અહીંયા આખા સૃષ્ટિ રૂપે નાટક જે 5000 વર્ષનું છે, જેને આપણે એક કલ્પ શબ્દ અહીંયા પ્રયોગ કર્યો, એક સાયકલને આપણે કલ્પ કહીએ છીએ. તો કલ્પની શરૂઆત જે છે એ આપણે એક સારા પીરિયડથી કરીશું.
કરીએ.
એટલે આ કલ્પ જે 5000 વર્ષનું છે એના પહેલા બે ભાગ કરવામાં આવ્યા છે.
ચોક્કસ. હમ હમ
એમાં શરૂઆતનો જે ભાગ છે એને બ્રહ્માનો દિવસ આપણે કહીશું, કારણ કે આ જે ટર્મિનોલોજી છે ગીતાની અંદર એનો ઉલ્લેખ કર્યો છે કે આ સૃષ્ટિરૂપી જે નાટક આખું છે એ આખું જે સાયકલ છે તેને કલ્પ કહેવામાં આવે છે.
હમ હમ
કલ્પના બે ભાગ છે. શરૂઆતનો જે ભાગ છે તે બ્રહ્માનો દિવસ કહેવાય છે અને બાકીનો અડધો ભાગ છે તે બ્રહ્માની રાત્રિ કહેવામાં આવે છે.
હમ હમ
હવે આ બ્રહ્માના દિવસના પણ બે ભાગ બતાવ્યા છે, બે ભાગ બ્રહ્માના દિવસના, બે ભાગ બ્રહ્માની રાત્રિના, અને આ બધા ભાગ છે એ સરખા ભાગ છે.
હમ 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 હમ
એટલે આખા સૃષ્ટિ નાટકના જો ચાર ભાગ કરવામાં આવે તો એક ભાગ 1250 વર્ષનો થાય અને આ 1250 વર્ષના જે સમયને અથવા તો ભાગને એને યુગ કહેવામાં આવે છે.
અચ્છા. હમ હમ અચ્છા.
યુગ એટલે કલ્પના બે ભાગ 2500 2500 વર્ષના, એક ભાગ બ્રહ્માનો દિવસ, બીજો ભાગ બ્રહ્માની રાત્રિ.
હા હા હા.
બ્રહ્માના દિવસના જે બે યુગો છે 1250 1250 વર્ષના, એની શરૂઆત આપણે સતયુગથી કહીશું.
હમ હમ હમ
આપણા શાસ્ત્રની અંદર પણ ચાર યુગની વાત આવે છે, તો એ સૃષ્ટિરૂપી ચક્ર જે છે એના જ આ ચાર ભાગ છે.
હમ હમ હમ
એટલે શરૂઆતનો યુગ સતયુગ છે કે જે આ વિશ્વ નાટકનો શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સમય છે.
હમ હમ અચ્છા, સમય છે. હમ
ત્યાર પછીનો જે યુગ છે ત્રેતા યુગ, ત્યાર પછીનો યુગ દ્વાપર યુગ અને પછી કલયુગ.
હમ કલયુગ.
એટલે સતયુગ અને ત્રેતાયુગ એ બ્રહ્માના દિવસના બે યુગ છે અને દ્વાપર અને કલયુગ જે છે એ બ્રહ્માની રાત્રિના બે યુગ છે, અને દરેક યુગ 1250 વર્ષનો હોય છે.
હમ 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 હમ
હવે આ જે શરૂઆતનો જે યુગ છે, શરૂઆતનો, એ શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ યુગ છે, જેને આપણે ગોલ્ડન એજ પણ કહી શકીએ અથવા તો એને સુવર્ણ યુગ પણ કહી શકાય, તો સ્વર્ગની દુનિયા આપણે કહી શકીએ, વૈકુંઠ પણ કહી શકીએ કે વૈકુંઠનો સમય છે આખો.
હમ હમ અચ્છા. હમ હમ હમ
એટલે સતયુગ અને ત્રેતાયુગ, પછી દ્વાપર યુગ અને પછી કલયુગ, તે રીતે આવા આ નાટકની અંદર ચાર યુગ છે.
કલયુગ. હમ
જો મેટલની સાથે આપણે આ ચાર યુગને સરખાવવાના હોય તો જે સતયુગ છે તેને આપણે ગોલ્ડન એજ કહી શકીએ, સોનાનો યુગ.
હમ હમ સોના સાથે સરખાવી શકીએ. હમ
પછી ત્રેતા યુગને આપણે સિલ્વર એજ કહી શકીએ, સિલ્વર સાથે એને સરખાવી શકીએ. પછી જે દ્વાપર યુગ છે એ કોપર એજ એને કહેવામાં આવે છે, તાંબાનો યુગ.
હમ હમ
અને જે કલયુગ છે એને આપણે આયરન એજ કહી શકીએ અથવા તો લોખંડની યુગ.
હમ હમ
એટલે ધાતુની સાથે, કારણ કે ક્વોલિટી છે, સતોપ્રધાન સ્ટેજ છે.
હમ હમ
દ્વાપરમાં આવીશું, સતોપ્રધાન, સતો સ્ટેજ, રજો અને તમો, એમ ચાર સ્ટેજની અંદર આ વિશ્વ નાટક આખું ચાલ્યા કરે છે. કડીકાળનો જે અંતિમ સમય છે એ અંતિમ સમયને સતયુગની શરૂઆત, આ બે વચ્ચેનો જે સંગમનો સમય છે જેને કોન્ફ્લુઅન્સ આપણે કહી શકીએ, એ વિશ્વ નાટકનો બહુ જ ટિપિકલ, ક્રિટિકલ અને શ્રેષ્ઠ સમય આપણે કહી શકીએ.
હમ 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 હમ
કારણ કે આ એક ટાઈમ પીરિયડ એવો છે કે જેની અંદરથી સીધું જ કલયુગની અંદરથી સતયુગમાં પરિવર્તન થઈ જાય છે.
હમ હમ અચ્છા.
કનિષ્ઠમાંથી શ્રેષ્ઠમાં એનું પરિવર્તન થઈ જાય છે.
હમ હમ હમ
શ્રેષ્ઠમાંથી સતયુગમાંથી કલયુગ આવતા 5000 વર્ષ લાગે છે.
હા હા હા.
આ સમજવા જેવી જ વાત છે કે સતયુગથી કલયુગ આવતા 5000 વર્ષ થાય છે, એટલે કે શ્રેષ્ઠમાંથી કનિષ્ઠનું જે પરિવર્તન છે એને 5000 વર્ષ લાગે છે.
હમ હા હા. એને 5000 વર્ષ લાગે છે. હમ.
પણ પછી કલયુગ પછી કયો યુગ આવશે? જો સાયકલને ફરી રિપીટ થવાનું હોય તો પછી સીધું કલયુગ પછી સતયુગ આવે છે.
તો સતયુગ આવે. સતયુગ આવે. હમ.
પણ એ કલયુગ પછી સતયુગ એટલે કેટલા સમયની અંદર? તો કલયુગ પછી તો તરત સતયુગ આવે છે.
હા હા.
વિરોધાભાસી યુગનો જે સંગમ છે એ સંગમનું મહત્વ ખૂબ વધી જાય છે, કારણ કે આ જ એક ટાઈમ પીરિયડ એવો છે કે જે પતિત થઈ ગયેલી, ડિગ્રેડ થઈ ગયેલી જે આત્મા છે એ આત્માનું સીધું જ અપગ્રેડેશન થઈ જાય છે અને ફરી પાછી પોતાની સતોપ્રધાન સ્ટેજ ઉપર પહોંચે છે.
હમ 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 ચોક્કસ. હા હા.
એટલે આ બે વચ્ચેનો એક ચોક્કસ સમય છે, જે સમયને અહીંયા સંગમ યુગ શબ્દ પ્રયોગ કરવામાં આવે છે.
હમ હમ અચ્છા, આપ અહીંયા આવ્યા, અમારી માટે સમય ફાળવ્યો એ બદલ આપનો ધન્યવાદ.
નમસ્કાર.